નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જોયું ને આપણું માર્કેટ કેટલું ઇન્ટરેસ્ટિંગ રહ્યું, બરોબર? મને તમારા તરફથી ઘણા મેસેજ આવે છે. જો આપણે વાત શું કરી હતી કે nifty 3-4 દિવસનો હાઈ સેમ આવે છે, આપણે વાત થઈ હતી આ વસ્તુની, બરોબર? આજે જો એણે હાઈ ક્રોસ કર્યો પણ બિહેવિયર એકદમ બોરિંગ કેવું રાખ્યું એણે, જોયું ને તમે? જોયું? હવે તમે મારા વિડીયો ફોલો કરતા હોય તો હું ખાસ તમને કહું છું કે એગ્રેસિવ પુટમાં ન જાતા. સવારે તમે મારી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોય, સુપર ટ્રેડરની ચેનલમાં તમે હોય, ગમે ત્યાં હોય, હું ખાસ કહું છું એગ્રેસિવ પુટમાં ન જાતા. એકાદ બે રે કેન્ડલ જોઈને એગ્રેસિવ પુટમાં ગયા, પૂરું થઈ ગયું સમજી લેજો. કેટલું એ લોકોએ માર્કેટ, આ જો આ માર્કેટને ચાય કરીને પડવા નથી દીધું. જો કંટ્રોલ્ડ માર્કેટ છે, તમને ના ખબર હોય ને તો કહી દઉં, અહીંયા કઈક ગેમ રમાય છે અત્યારે, બરોબર? એ હું તમને પ્રૂફે આપું હમણાં. એફઆઈઆઈ ડીઆઈ નો ડેટા અત્યારે અપડેટ થયો છે 29 તારીખનો, શું છે જોઈ લો તમે. એફઆઈઆઈ 2380 કરોડનું બાય કર્યું છે, ડીઆઈ કેટલું બાય કર્યું છે 1369 કરોડનું. ફ્રાઈડે, મંડે અને ટ્યુઝડે આ લોકોનો આ જ ટ્રેન્ડ ચાલે છે, બરોબર? તો ક્યાંથી આ લોકો માર્કેટને નીચે જવા દે? અને ચોખ્ખું આ શું છે, ભલે આપણે આને કોન્સોલિડેશન કહીએ કે ગમે કહીએ, અહીંયા કાંઈક ગેમ રમાય છે ઓર્ડર્સની, એ હવે આપણને ખબર પડશે, કારણ કે 4 દિવસ પછી માર્કેટને થોડુંક ઉપર લઈ ગયા પણ ત્યાં ત્યાં ટકાવી રાખ્યું. એટલે જોજો, અને આંખ બંધ કરીને જો ટ્રેડ કર્યો ને તમે, અમુક કેન્ડલ જોઈને ઓહો અમને ખબર પડી ગઈ, તો ફસાશો, જોરદાર ફસાશો તમે. એ જ રીતે બેંક nifty જોઈ લ્યો, બરોબર છે? આમાં તમે પુટમાં ગયા હોય ને તો એ ઠેતા ટીકેમાં એટલું કામ આવે ને કે તમે પ્રોફિટ ના બનાવી શકો. અમુક કેન્ડલ જોઈ લીધી, ઘણા લોકો શું કે સર મને પ્રાઇસ એક્શનનું જજમેન્ટ ખબર છે. પહેલા એને પ્રાઇસ એક્શન ન કહેવાય, પ્રાઇસ એક્શન બહુ ઊંડું ઉતરવું પડે. એકાદ બે કેન્ડલ જોઈને અમને પેટર્નમાં ખબર પડે છે કે એકાદ બે લાઈન ડ્રો કરી નાખી, એમ ના બને પ્રાઇસ એક્શન. પ્રાઇસ એક્શન એક આખી અલગ વસ્તુ છે, આ બધી કહેવાની વસ્તુ છે. બીજી વસ્તુ તરફ હું તમને ધ્યાન દોરું છું, જો તમે ભૂલી ગયા હોય તો તમે ચેક કરજો. જો તમે મારી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોય તો એમાં બહુ સરસ અપડેટ્સ આપું છું પ્રાઇસ એક્શનની. આના ઉપર તમે થોડુંક ધ્યાન રાખો કે આ છે શું, બરોબર? 26 તારીખે સાંજના 7 વાગ્યાની આસપાસ મેં શું લખ્યું છે કે IT sector કા ચાર્ટ અચ્છા બન રહા હૈ, મતલબ IT સેક્ટરનો ચાર્ટ પ્રાઇસ એક્શન પ્રમાણે સારો છે, ઇન્ફોસિસને ટ્રેક રાખજો. આ મેં 26 તારીખે કીધું હતું. 26 તારીખે કયો વાર હતો આપણે જોઈ લઈએ. 26 તારીખે શનિવાર હતો, માર્કેટ બંધ હતું. 27 તારીખે માર્કેટ બંધ હતું, એટલે 28 એટલે કાલનો દિવસ અને આજનો દિવસ, બરોબર? તો આજે IT સેક્ટરની શું હાલ થઈ ગયું હું તમને કહું. IT sector જુઓ, IT sector એકલું જ આજે પ્લસમાં બહુ મોટું હતું, 430 પોઈન્ટનું જબરું અહીંયા એક મૂવ આવી ગઈ છે. અને એના લીધે તમે IT સેક્ટરના અમુક સ્ટોક જોવો, બરોબર, તો તમને એવું થાય કે કેટલી એણે જો વાઇલ્ડ મુવમેન્ટ આપેલી છે. તમે આમ જો ટીસીએસ બી તમે જોઈ લેજો, બીજા અમુક સ્ટોક એ તમે જોઈ લેજો. હું ટાઈમ વધારે બગાડતો નથી. આ મુવમેન્ટ એકચ્યુઅલી હું એક્સપેક્ટ કરતો હતો કે મંડેના આવે, મંડેના સમહાવ મુવમેન્ટ આવી નહીં, ટ્યુઝડેના આવી ગઈ, કારણ કે એ આપણને IT સેક્ટરના ચાર્ટમાં મને દેખાઈ ગયું હતું. મારા પ્રાઇસ એક્શનના નોલેજ પ્રમાણે હું તમને કહું છું. એના ઉપરથી મને ઘણા બધા ટ્રેડરના મેસેજ આવ્યા હતા કે સર મજા આવી, અમુક અમુક સેટઅપ પ્રમાણે એ લોકોએ ટ્રેડ્સ લીધા બી છે, સારો પ્રોફિટ બી થયો છે, બહુ સારી વાત છે. હવે તમને અહીંયા બીજું કહું કે IT સેક્ટરને તમે ધ્યાનથી જુઓ ને તો અહીંયા જે કે ઇનસાઇડ કેન્ડલ બનતી હતી ને એ ઉપરની તરફ થોડી બ્રેકઆઉટ થઈ છે, એટલે એક સારી વાત છે. જો આ કેન્ડલ હજી આની ઉપર સેટલ થાય તો એ બેસ્ટમાં બેસ્ટ છે. એનો મતલબ શું થયો કે એણે નીચેની રેન્જ રિજેક્ટ કરી છે અને સરસ રીતે ઉપર સેટલ થવા જઈ રહ્યું છે. બીજી વસ્તુ, હમણાં જે nifty માં અને બેંક nifty માં જે બાઉન્સ આવેલો હતો, અમુક અમુક સેક્ટર હજી એ પ્રમાણે ચાલ્યા નહોતા. એટલે ઘણી વખત જે વેલ્યુ બાઇંગ મોટા મોટા ફંડ કરતા હોય ને એ આવી રીતના સેક્ટર વાઇઝ ફોકસ કરતા હોય. એટલે જો આનો ચાર્ટ અત્યારે ધીરે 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 રિકવર થાય છે, હું ચાહું છું કે કમસે કમ આ હાઈને કે આ હાઈને કંઈક ટચ કરે અથવા તો ક્રોસ થાય. હવે એ મારી આશા છે, આપણે બધા એક આશા લઈને ચાલતા હોય છે. પણ હા, આપણે ચાર્ટ ઉપર એ જોશું કે રેન્જ કઈ રીતે બ્રેક થાય છે. એટલે જ કહું છું, અનનેસેસરી પુટમાં જતા પહેલા, શોર્ટમાં જતા પહેલા અમુક ચાર્ટ ચેક કરો. માર્કેટ તમને કેવા માંગતું હોય એનું આર્ગ્યુમેન્ટ કર્યા વગર તમે એને સમજો તો જ તમને ખ્યાલ આવશે. હવે આપણે આગળની વાત કરી લેવી જોઈએ. બીજી વસ્તુ, આજે રિલાયન્સનું તમે બિહેવિયર જોયું છે? nifty, બેંક nifty કોન્સોલિડેટ થાય છે, આ ભાઈ કન્ટિન્યુઅસલી એગ્રેસિવલી અપ જાય છે. એટલે અહીંયા જો અમુક ફોકસ્ડ બાઇંગ છે, બરોબર, એ તમારે ધ્યાન રાખવાનું છે. હવે આપણે વાત કરીએ કે શું આનું છે nifty બેંક nifty નું. હવે આમ જોવા જઈએ ને પ્રાઇસ એક્શનની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો સિમ્પલ એક વસ્તુ કહું, આજે કોન્સોલિડેશન કહી દો, આને ગેમ કહી દો, તમે ગમે એ કહી દો, બરોબર. આજે એક રેન્જ આપણા હાથમાં આવી, આ રેન્જને હવે મારે જોવી છે કે કઈ રીતે આને બ્રેક કરે છે, કેટલી એગ્રેસિવલી બ્રેક કરે છે. કારણ કે જો આમ તો બાઇંગ ઘણા દિવસથી આવેલું છે, એટલે એવું નથી કે આ રેન્જ બ્રેક થાય તો ઓહો આંખ બંધ કરીને પુટમાં જતો રહ્યો. હું એવી રીતના નથી વિચારતો અને હું એવી રીતના ટ્રેડ બી નથી કરતો. મારી પાસે અમુક સ્ટ્રોંગ પુટના સેટઅપ છે, મને એવું લાગે ને કે માર્કેટમાં પુટ સાઈડના સેટઅપ બને છે તો જ હું ટ્રેડ લઉં છું. મારો એવો ઈરાદો નથી હોતો કે ભાઈ ઓહો આ રેન્જ તૂટી, ચાલો નાખી દો પુટમાં આટલી ક્વોન્ટિટી, એવી રીતના ટ્રેડ ન થાય. પણ હા, માર્કેટની સ્ટ્રેન્થ અને વીકનેસની દ્રષ્ટિએ એક વસ્તુ આપણે ખરેખર કહી શકીએ કે જો નીચેની રેન્જ તોડે છે તો એ ઇન્ટરેસ્ટિંગ થશે કે શું ધીરે ધીરે સેલિંગ પ્રેશર બને છે, અને જો ઉપરની રેન્જ તોડે છે તો એ વધારે ઇન્ટરેસ્ટિંગ થશે, કારણ કે છેલ્લા 2-3 દિવસથી આ લોકો બંને બાયર જ છે નેટ ટુ નેટ. તો એટલું બધું માર્કેટ લોજિકલી જોવા જઈએ તો એટલું બધું માર્કેટ આ લોકો નીચે નહીં લઈ જાય, પણ ઘણી બધી વખત લોજિક્સ માર્કેટમાં વર્ક બી નથી કરતા. પણ આપણની પાસે એક રેન્જ આવી ગઈ છે, એ રેન્જ પ્રમાણે આપણે ચાલીએ nifty માં અને બેંક nifty માં તો બહુ સારું રહેશે.
એક આ અપસાઇડ આપણે આ ફોલો કરી શકીએ બેંક nifty માં, અને આ હું તમને રેન્જ કહું છું. આના ઉપર મારું થોડુંક ધ્યાન રહેશે કે માર્કેટમાં કરે છે શું. હું તરત પુટમાં નહીં જાઉં, હું જોઈશ કે માર્કેટમાં થાય છે શું. એટલે જ કહું છું ને, ઇનિશિયલી થોડુંક તમારે ટાઈમ દેવાનો. આવી બધી કેન્ડલમાં શું ડિસાઇડ કરશો? તમને કહેવાવાળા તો કહેશે કે ઓહો, 10 મિનિટમાં મેં આટલું સ્કેલ્પિંગ કરીને પ્રોફિટ બનાવી લીધું. એ રીતે પ્રોફિટ ના બને. એ રીતે માર્કેટમાં લાંબો સમય તમે ટકી ના શકો. માર્કેટને સમજવું પડે કે માર્કેટ શું કરવા માંગે છે, અને માર્કેટમાં એનાલિસિસ કરવા માટે થોડીક આપણે રાહ જોવી પડે, બાકી તમારો પ્રોફિટ ન બને. અને દર વખતે હું કહું છું કે અમુક સેક્ટર્સની પેટર્ન ઉપર ધ્યાન આપો તો તમને ખબર પડે કે અમુક અમુક સ્ટોકમાં સરસ સરસ ટ્રેડ લઈ શકાય. intraday સ્ટોક બંધ ના કરો. આપણે ટ્રેડર છીએ, આપણે તો પૈસા કમાવાના છે. જ્યાંથી વ્યવસ્થિત સારી રીતે પૈસા મળે ત્યાં કમાઈ લેવાના. કોઈ પણ વસ્તુ સાથે બહુ ઇમોશનલ અટેચમેન્ટ રાખવાનું નહીં. બીજી વસ્તુ, આપણે બહુ સરસ રીતે રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગઈ છે. જો તમારે સ્ટોક માર્કેટમાં સાચા પાયેથી આગળ વધવું હોય તો તમે મને Telegram કરી શકો. Telegram માં તમારું નામ, તમારું સિટી, તમારી કેપિટલ કેટલી છે, તમને સ્ટોક માર્કેટનો એક્સપિરિયન્સ કેટલો છે, તમારું ફોકસ વધારે ઓપ્શન બાઇંગમાં છે, ઓપ્શન હેજિંગમાં છે, intraday સ્ટોકમાં છે, તમે એક્સપાયરી કરો છો, એ પ્રમાણે તમને એક મારી પર્સનલ બહુ સરસ હું સ્ટ્રેટેજી આપીશ. એ સ્ટ્રેટેજી યુઝ કરો, કોન્ફિડન્સ આવે ને ખબર પડે કે માર્કેટમાં ખરેખર સાચા ટ્રેડરો કઈ રીતે ટ્રેડ કરે છે, કેપેબલ કઈ રીતે બનાય, એ પછી તમે મારી સાથે અમુક વર્કશોપમાં જોડાઓ. લોંગ ટર્મ માટે મેન્ટરશીપમાં મારી સાથે Telegram માં કનેક્ટેડ રહ્યો સિરિયસ ટ્રેડર સાથે, બરોબર? આ રણભૂમિ ચેલેન્જ એ લોકો માટે જ છે કે જે થોડા સિરિયસ છે, થોડા ઇન્ટેન્શન સાચા છે, પણ એ લોકોને સાચો રસ્તો મળતો નથી. Paisa to Banega ની વેબસાઇટમાં જશો, બધી જગ્યાએ મારી Telegram ની લિંક મળી જશે અને મારી એપ્લિકેશન ખાસ Paisa to Banega ની સાચી એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. Paisa to Banega ના ફૂટરમાં તમને બધી જગ્યાએ આની લિંક મળી જશે. બહુ સરસ મજાની તમને પ્રાઇસ એક્શન અપડેટ ને ઘણું બધું લર્નિંગનો ફાયદો થશે. ચાલો, માર્કેટ આપણું ઇન્ટરેસ્ટિંગ થતું જાય છે. જોશું આપણે નેક્સ્ટ દિવસે માર્કેટ કેવું ચાલે છે. I wish you lots of love and happiness.